Mehsana માં દર વર્ષે યોજાતા તાન-રીરી મહોત્સવ આ વખતે પણ યોજવામાં આવશે. કોવિડ નાઇન્ટીન અંતર્ગત આ વખતે બે દિવસની જગ્યાએ એક દિવસ રાજ્ય સરકાર દ્વારા મહોત્સવ યોજાશે. મહોત્સવમાં રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ઉપસ્થિત રહેશે. જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમ સાથે કેબલ નેટવર્ક પર આ મહોત્સવ લોકો પોતાના ઘરે નિહાળી શકે તેવું ખાસ આયોજન પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.
વડનગર ખાતે તાના અને રીરીના આ યાદગીરીની અંદર છેલ્લા સત્તર વર્ષથી કારતક સુદ નોમ અને દસમના દિવસે તાન-રીરી મહોત્સવનું આયોજન થાય છે. એ પરંપરા ચાલુ વર્ષે પણ આપણે જાળવી રાખવાના છે. રાજ્ય સરકારે નક્કી કર્યા મુજબ આ વર્ષે કોવિડની પરિસ્થિતિને ધ્યાને લઈ તાન-રીરી મહોત્સવ કારતક સુદ દસમના દિવસે, એટલે કે ચોવીસમી નવેમ્બરના રોજ એક દિવસ માટે યોજાશે. અને પરંપરાગત રીતે જે રીતે આપણે આ કાર્યક્રમની ઉજવણી કરીએ છીએ અને કાર્યક્રમ યોજાય છે, તેવી જ રીતે આ કાર્યક્રમ ત્યાં યોજાશે.